તેમજ યોગા ડાન્સ જેમને આપણને ખૂબ જ સુંદર પરફોર્મન્સ બતાડ્યું એવા ખનક હિરલ જબુઆણી. તાળી તો થવી જોઈએ, કેમ કે આપણે આમ જરીક વાંકા વળી તો પેચોટી ખસકી જાય. તેમજ આપણને બધાને મોજ કરાવી ડાન્સમાં એવા દિવ્યમ હાર્દિક પારસિયા. ત્યારબાદ બંને ભાઈઓ રામ લખન કી જોડી સ્મિત નિમેશ છાભૈયા અને પૂરવ કુંજન છાભૈયા. આમાં વેરાવી લેજો. તેમજ શરૂઆતમાં ખૂબ જ ધમાકેદાર પરફોર્મન્સ જેમને કર્યું ગુજરાતી ડાન્સમાં અર્પી અમુલ રામજીયાણી, યાનસી વિપુલ રામજીયાણી, પરસી અરુણ રામજીયાણી અને સ્વરા મંથન રામજીયાણી. તેઓ ઉપર ઓડિશન માટે ગયા છે, તો તમે તેમના વતી. ત્યારબાદ અત્યારે લાસ્ટમાં ખૂબ જ સુંદર ધમાકેદાર પરફોર્મન્સ જેમને કર્યું અરુણાબેન પારસિયા, પ્રિન્સી પારસિયા, જીયા જબુવાણી. ત્યારબાદ હિન્દીમાં પ્રોત્સાહિત ગીત જેમને ગાયું એવા નમ્ય મંથન રામજીયાણી. પ્રોત્સાહિત ગીત ગાવા માટે પ્રોત્સાહન મળ્યું. ત્યારબાદ શ્લોક, ખૂબ જ આપણા સુંદર શ્લોકો જેમને ગાયા આખા ગ્રુપમાં એવા મંત્ર રાજેન્દ્ર પારસિયા, સિયા મહેન્દ્ર પારસિયા, આરવ મહેન્દ્ર પારસિયા, જૈની નિલેશ પારસિયા, મંત્ર નિલેશ પારસિયા, પૂરવ કુંજન છાભૈયા, સ્મિત નિમેશ છાભૈયા. એટલે આમાં ઘણા કોમન પણ છે, પણ આપણે પાર્ટિસિપન્ટ દીઠ કરેલું છે, તો આપણા બધા કોમન વચ્ચે ગ્રુપ વચ્ચે આપેલું છે, તો બધા મમ્મીને કહેજો વરાવી દેશે.